હેલો ફ્રેન્ડ્સ, તો સ્વાગત છે તમારું મારી ચેનલ Dipeek@'s kitchenમાં. અને આજે આપણે બનાવવાના છીએ એકદમ સિમ્પલ જ વ્હાઈટ pulao અને એની સાથે અત્યારે શિયાળામાં ઠંડી ઉડાડી દે એવો ચટાકેદાર ટામેટાં નો સૂપ. તો ચાલો આજની recipe સ્ટાર્ટ કરી લઈએ. તો એના માટે આપણે સૌથી પહેલાં soup બનાવીશું. તો soup માટે અહીંયા મેં એક કુકરની અંદર છથી સાત નંગ જેટલા ટમેટાં સમારી લીધા છે અને એની અંદર એક નંગ બીટ એડ કર્યું છે. બીટ એડ કરવાનું કારણ એ છે કે આપણો જે સૂપનો કલર છે એ એકદમ રેડ થશે. ત્યારબાદ એની અંદર મીઠું અને અડધો ગ્લાસ જેટલું પાણી એડ કરી એને આપણે છથી સાત સીટી વગાડી લઈશું, જેથી બીટ સરસ રીતે ચડી જાય. અને આ છે આપણી pulao માટેના બધા એડ કરવાના બધા શાકભાજી. તો હવે અને અહીંયા મેં ભાત પણ છે એ પણ આપણા ઓસાવીને મેં અહીંયા રેડી કરી લીધા છે અને શાકભાજી છે એ બધા સમારી લીધા છે. બટેકા, વટાણા, ગાજર, ડુંગળી અને મરચાંને ઝીણા ઝીણા સમારી લીધા છે. બધું શાકભાજી આપણે એકદમ ઝીણું ઝીણું સમારવાનું છે, જેથી જલ્દીથી ચડી જાય. તો હવે pulao આપણે વઘાર કરી લઈએ. તો અહીંયા એક પેનની અંદર મેં થોડું તેલ એડ કરી લીધું છે અને તેલ ગરમ થઈ ગયું છે તો એની અંદર આપણે જીરું એડ કરી લઈએ. હવે જીરું સરસ રીતે સતળાઈ જાય ત્યારબાદ તેમાં આપણે હિંગ એડ કરીશું અને જે ઝીણા મરચાં સમાર્યા હતા એ એડ કરીશું. હવે તમારે આમાં વ્હાઈટ pulao છે તો આપણે આમાં લાલ મરચું એડ કરવાનું નથી. તો આપણે જે તીખાશ છે એ આપણે લીલા મરચાંની અને એક બીજું ઇન્ગ્રીડિયન્ટ્સ છે એની આપણે એડ કરવાની છે. તો હવે આપણે જે બધા શાકભાજી છે, ડુંગળી, ગાજર ઝીણા સમાર્યા છે, ડુંગળી મીડિયમ સાઇઝની છે, તો ડુંગળી, ગાજર, બટેકા અને વટાણા એ બધું આપણે સાથે જ એડ કરી લઈશું, એટલે કે સરસ રીતે બધા શાકભાજી છે એ ચડી જાય. હવે આ બધું એડ કરીને આપણે સરસ પહેલાં તો તેલ સાથે આને મિક્સ કરી લઈશું અને ત્યારબાદ આપણે એની અંદર થોડું મીઠું એડ કરીશું. મીઠું છે એ આપણે શાકભાજીના ભાગનું જ એડ કરવાનું છે, કારણ કે આપણે ભાત છે એ ઓસાવ્યા હતા ત્યારે એની અંદર જ આપણે મીઠું ભાતના ભાગનું નાખી દીધું હતું. એટલે આપણે આમાં શું કરવાનું છે, જે શાકભાજીના ભાગનું મીઠું જ એડ કરવાનું છે. હવે મીઠું એડ કરી લીધું છે તો આપણે સરસ પહેલાં મીઠું સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. અને હવે જે તીખાશ આમાં આપણે એડ કરવાની છે એ છે આપણે મરી પાવડર. એટલે જે આપણે મરિયાનો મરી આપણા ઘરમાં પડ્યા હોય મરી, એને આપણે ખાંડણી દસ ખાંડણીમાં કૂટીને એનો પાવડર રેડી કરીને આવી રીતે એની અંદર એડ કરીને મિક્સ કરી. હવે આપણે ઢાંકણ આપણે બધા શાકભાજી ચડવા દઈશું. અને આ બાજુ આપણે ચારથી પાંચ સીટીમાં જ બધે બધા ટમેટાં છે સરસ રીતે બફાઈને રેડી થઈ ગયા હતા. તો હવે આ બધા ટમેટાને આપણે હેન્ડ બ્લેન્ડરની મદદથી બધા ટમેટાને પીસી લઈશું કે જેનો બધો કસ હોય એ નીકળી જાય અને કચરો એક સાઈડમાં થઈ જાય, જેની છાલ ઉતારવાની પણ આપણે જરૂર ન પડે. હવે આપણે મિક્સચરની આમાં જરૂર કરવાની જ નથી, બધું હેન્ડ બ્લેન્ડરથી જ આપણે આ સરસ રીતે આપણે ટમેટાં પીસી લીધા છે. અને હા, એમાં જે ટમેટાની છાલ છે કે એનો જે કચરો છે, બીજને એ એ આપણે આવી રીતે એક કાણાવાળી જાળીમાં આવી રીતે જ આપણે ગાળી લઈશું. એના લીધે શું થશે કે કચરો એક ઉપર ને ઉપર કચરો રહી જશે, એટલે કે જે ટામેટાની છાલ ને બિયા બીજ એ બધું, અને જે એનું પાણી છે એનો soup રેડી થયો છે એ આપણે નીચે તપેલીમાં આવી જશે. આવી રીતે ચમચી અથવા ચમચાની મદદથી સતત એને હલાવી દઈશું, એટલે કે આપણે બધું પાણી આપણું જે ટમેટાનું છે એ નીચે બેસી જશે અને ઉપર આપણો કચરો છે એ ઉપરની જાળીમાં આવી રીતે રહી જશે. હવે આપણું આ પાણી છે એનો તમે કલર જોજો ખાલી, એ કલર છે એ આપણે આ બીટનો કમાલ છે, કારણ કે બીટના લીધે જે ટમેટાનો જે કલર છે એ એકદમ સૂપનો એકદમ બ્રાઇટ થઈ જશે. નોર્મલી જ્યારે આપણે ટમેટાનો soup બનાવીએ છીએ તો એકદમ એની પીળાશ રહી જાય છે, પરંતુ આ બીટના લીધે એનો કલર પણ એકદમ બ્રાઇટ થશે. તો આપણું આ પાણી એકદમ રેડી છે ટમેટાનું soup માટેનું. અને હવે આપણે આ બાજુ જોઈ લઈએ તો આપણું જે pulao માટેના શાકભાજી છે એ ચડ્યા છે કે નહીં એ જોઈ લઈએ. તો બધા શાકભાજી નોર્મલી એંસીથી નેવું પર્સન્ટ ચડી ગયા છે. મેં બટેકાને પણ આવી રીતે આપણે ચેક કરી લઈશું કે બટેકા અને ગાજર સરસ રીતે ચડ્યા છે કે નહીં. તો મેં જ્યારે ચેક કર્યું હતું તો મને થોડું કચાશ લાગતું હતું, એટલે મેં એને ફરીથી બેથી ત્રણ મિનિટ માટે ઢાંકીને રહેવા દીધું હતું. તો આપણો સૂપના pulao માટેનો સૂપનું પાણી રેડી છે. અને હવે આપણે જેમાં વઘાર કરવા માટે એડ કરવાના છીએ તો લીલા મરચાં, આદું અને લસણ એને મેં ઝીણી ઝીણી કટકી સમારી છે. આપણે આદું કે લસણને પીસવાનું કે ટોચવાનું નથી, એને આવી રીતે ટુકડા રાખવાના છે. હવે કુકરની અંદર થોડું તેલ એડ કરીને આપણે રહેવા દઈશું. અને આ બાજુ છે તો આપણું શાક પણ સરસ રીતે હવે તો ચડી ગયું છે, કારણ કે બેથી ત્રણ મિનિટ થઈ ગઈ હતી. તો એ બેથી ત્રણ મિનિટમાં આપણું શાક છે એ સરસ રીતે ચડી ગયું છે. તો હવે આપણે આની અંદર જે આપણા ભાત બનાવીને રેડી રાખ્યા હતા ઓસાવીને એ આપણે એડ કરી લઈશું. મરી પાવડર અને લીલા મરચાંની તીખાશ આવી ગઈ છે, એટલે આપણે આમાં બીજો કોઈ જ મસાલો કરવાનો નથી અને એકદમ સિમ્પલ જ pulao આપણે રાખવાના છીએ, કારણ કે આજે આ ટમેટા soup સાથે જે ખવાશે ને ત્યારે આનો ટેસ્ટ એકદમ જ સરસ આવે છે. તો આપણા ભાત અંદર એડ કરી લીધા છે અને હવે આ ભાતને આપણે સરસ આ શાક સાથે મિક્સ કરી લઈશું. અને હા, એક વાત તો હું કહેવાની ભૂલી ગઈ કે જો તમે મારી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ આવ્યા હોય અને મારી વીડિયો છે એ પહેલી વાર જોતા હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને મારા વિડીયોઝને લાઇક અને શેર જરૂર કરજો અને મારા વિડીયોઝના નવા નોટિફિકેશન માટે બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. તો આપણું આ શાકભાજી છે એ ભાત સાથે સરસ મિક્સ થઈ ગયા છે. તો આપણે હવે આને બે મિનિટ જ ગેસ ઉપર રાખીશું કે જેથી એનો ઓર બધા શાકભાજીના જે મસાલા છે એ ભાત સાથે સરસ રીતે મિક્સ થઈ જાય. અને આ બાજુ આપણું તેલ સરસ આવી ગયું છે અને રાઈ જીરું આપણું રાઈ નહીં સોરી જીરું છે એ આપણે એડ કરી લઈએ. હવે જીરું એડ થઈ ગયું છે અને સરસ ગરમ પણ થઈ ગયું છે, તો હવે આપણે એની અંદર હિંગ એડ કરી લઈશું. અને હિંગની બાદ જે આપણે લીલા મરચાં, આદું અને લસણ છે એ ઝીણું ઝીણું સમાર્યું હતું એ એડ કરી લઈશું અને એને પહેલાં સારી રીતે સાતડી લઈશું. આ સરસ રીતે આપણું બધા જે લસણ, આદું અને મરચાં છે એ સંતળાઈ ગયા છે. ત્યારબાદ આપણે જે આ ટમેટાના સૂપનું પાણી, કલર જોયો ને તમે કે કેટલો બ્રાઇટ અને કેટલો સુપર કલર છે, તો હવે આપણે એને એડ કરી લીધું છે બધું પાણીને. હવે આપણે આની અંદર કરીશું બધા મસાલા. તો એમાં મેં સૌથી પહેલાં ધાણા જીરું પાવડર, હળદર, લાલ મરચું તીખું આવે છે એ અને મીઠું છે એ એડ કરી લીધું છે. મીઠું આપણે ટમેટાં બાફવામાં નાખ્યું જ હતું એટલે થોડું મીઠું, અને આ છે મરી પાવડર, જે આપણે મરિયાનો ભૂકો જે આપણે pulao માં નાખ્યો હતો એનો થોડો વધારે કરીને મેં આના માટે પણ રાખ્યો જ હતો, તો એ આપણે મરી પાવડરનો ભૂકો અને સહેજ મીઠાશ માટે આમાં મેં ચારથી પાંચ ચમચી જેટલી ખાંડ એડ કરી લીધી છે કે જેનાથી આપણે જે ખટાશ છે એ બેલેન્સ થઈ જાય. હવે આ બાજુ આપણો ભાત એટલે કે pulao છે એ એકદમ રેડી થઈ ગયો છે. તો હવે આપણે એની ઉપર કોથમીર ભભરાઈને ગેસ બંધ કરી અને ઢાંકણ ઢાંકીને રહેવા દઈશું. અને આ બાજુ આપણો soup છે એ પણ સરસ રીતે ઉકળી ગયો છે. હવે આપણે આ સૂપને બેથી ત્રણ જ મિનિટ ઉકાળીશું અને ત્યારબાદ આપણે એની ઉપર ધાણા ભાજી એડ કરી લઈએ એટલે આપણો soup પણ રેડી અને pulao પણ રેડી. તો તમને મારી આ recipe છે એ કેવી લાગી અને તમે પણ ઘરે જરૂરથી બનાવો soup અને આ રીતનો ઠંડીનો સ્પેશિયલ pulao અને soup. તો soup અને pulao એકદમ રેડી છે, તો આપણે એને સર્વ કરી લઈએ. So thank you.